કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, તમે મેથીની ભાજી નાખી અને મઠરી ઘણીવાર બનાવી અને ખાધી જ હશે. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને એકદમ નવા સ્વાદ સાથે વટાણા અને મેથી બંનેનો ઉપયોગ કરી અને આપણે આ મઠરી બનાવીશું એકદમ નવા સ્વાદમાં અને એકદમ નવી જ રેસીપી છે ફ્રેન્ડ્સ. તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, આ મઠરીને બનાવી તમે 1 મહિના સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો. એ જરા પણ પોચી નહીં પડે, એકદમ ક્રિસ્પી અને ક્રિસ્પી જ રહેશે. તો જ્યારે પણ તમારું કોઈ પણ નાસ્તો ખાવાનું મન કરે, આને બનાવી અને સ્ટોર કરેલી હોય તો તમે ચા સાથે આ મઠરીને ખાઈ શકો છો. તો ચાલો પછી આપણે બનાવવાનું શરૂ કરીએ. એક મોટા વાસણની અંદર આપણે 3થી 4 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો. તો તમે આ મઠરીને મેદા સાથે પણ બનાવી શકો છો. આપણે ઘઉંના લોટથી જ બનાવવાના. તો મેં અહીંયા 3 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે આપણે બધા મસાલાઓ કરીએ. તો 1 ચમચી લાલ મરચું પાવડર, અડધો ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધો ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો મીઠાનો ઉપયોગ અત્યારે તમારે લોટને જોઈ અને એના સ્વાદ પ્રમાણે નાખી જ દેવાનું. અડધો ચમચી અજમો લેવાનો અને એને હાથથી આવી રીતે મસ્ત એવો ક્રશ કરી અને પછી નાખવાનો. ત્યાર પછી આપણે આ મઠરીને એકદમ ખસ્તા અને એકદમ નવો સ્વાદ આવે એના માટે 2 ચમચી જેટલા સફેદ તલ અને 2 ચમચી એની અંદર મોવણ માટે તેલ નાખી અને બાજુ પર મૂકીએ. અને અહીંયા મેં 1 કપ જેટલી મેથીને આવી રીતે એકદમ ઝીણી ઝીણી સમારી અને તૈયાર કરી લીધી છે. આ મેથીને તમારે ખાલી પાન જ લેવાના, એની અંદર બિલકુલ પણ એના દાંડલાનો હિસ્સો નહીં આવવો જોઈએ. પાણીથી બરાબર ધોઈ અને આ મેથીને આપણે લોટ સાથે લઈ લઈએ. તમે જ્યારે પણ મેથીની મઠરી બનાવો તો તમારે જે લોટ છે એની અંદર જ બધા મસાલાઓ કરી દેવાના. મેથી નાખી અને મસાલાઓ કરશો તો ક્યારેક ક્યારેક એવું થાય કે મસાલાઓ વધારે પડી જતા હોય છે. મેથીને બરાબર લોટ અને મસાલાઓ સાથે પહેલાં મિક્સ કરી લઈએ. તો આજે આપણે મઠરી બનાવવાના એ વટાણા અને મેથી બંનેનો ઉપયોગ કરીને બનાવવાના છીએ. તો અહીંયા મેં 1 વાડકી જેટલા વટાણા લીધા છે અને વટાણા એકદમ કાચા અને એકદમ ફ્રેશ જ લીધા છે. તો એને આપણે મિક્સરમાં લઈ લઈએ અને સાથે આપણે એક લીલું મરચું નાખીએ અને 2-3 ચમચી જેટલું પાણી નાખી અને વટાણાને મસ્ત ક્રશ કરી લેવાના અને એની પ્યુરી બનાવી લેવાની છે. તો આપણે મીઠું છે એ લોટની અંદર પહેલેથી જ નાખ્યું એટલે અત્યારે મીઠું નાખવાનું નથી. આવી રીતની મસ્ત પેસ્ટ બનાવી અને આ પેસ્ટને આપણે લોટ સાથે મેળવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ આવી રીતે મઠરીને ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વટાણાની પેસ્ટ નાખવાથી આપણી મઠરી છે એકદમ પોચી અને એકદમ સોફ્ટ બને છે. મિક્સરની અંદર થોડું પાણી લઈ અને આપણે પછી લઈ લઈએ એની અંદર, તો વટાણાની જે પેસ્ટ છે એ પણ આવી જાય. તો હવે આપણે અત્યારે પાણી નથી નાખવાનું અને એને બરાબર મિક્સ કરવાનું છે, કેમ કે આપણે જે વટાણા પીસ્યા અને એની અંદર પાણી નાખીને પીસ્યા એટલે પાણી છે જ, તો આપણે જરૂર લાગે એમ પાણી નાખવાનું. તો પહેલાં મિક્સ કરી લેવાનું આવી રીતે મસ્ત એવું.
તો પછી થોડું થોડું એમાં જરૂર લાગે તો પાણી નાખતા જઈ અને એકદમ કઠણ લોટ બાંધી અને તૈયાર કરવાનું છે. તો મને અહીંયા લાગે છે કે થોડું પાણીની જરૂર પડશે તો હું લઉં છું એની અંદર અને આ રીતે મિક્સ કરતા જઈ અને એનો એકદમ કડક લોટ બાંધી લઈએ. તો જ્યારે પણ મઠરી બનાવો તો લોટ એનો એકદમ ભાખરીનો બાંધીએ એવો બાંધવાનો, જરા પણ લોટ છે એ લૂઝ નથી બાંધવાનો. આ જુઓ, મસ્ત લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે આપણો. એને સાઈડ પર મૂકી અને આપણે એક બીજી તૈયારી કરવાની મઠરીને બનાવવા માટે. તો અહીંયા વાડકીની અંદર 3થી 4 ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે. એની અંદર ઘી નાખી અને લોટ અને ઘીની આપણે પેસ્ટ બનાવી લેવાની. તો તમે આ પેસ્ટને લોટની બનાવવી હોય તો લોટની પણ બનાવી શકો અને મેદો કે પછી કોર્નફ્લોરની બનાવવી હોય તો મેદા કે કોર્નફ્લોરથી પણ બનાવી શકો છો. આ પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ. હવે આપણે મઠરી બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. તો આપણે રોટલીના જેટલા લુવા તોડી લેવાના. તો હું અહીંયા પહેલાં 5 લુવા આવી રીતે તોડી લઉં છું અને એક એક કરી અને આપણે રોટલીને વણવાની છે. તો રોટલીને તમને વગર લોટ લગાવી વણી શકો તો વણજો અને જો ના વણાય તો આવી રીતે કોરો લોટ લઈ અને એને લગાડતા જઈ અને એકદમ પાતળી પાતળી રોટલીઓ વણી અને તૈયાર કરી લેવાની. તો મેં અહીંયા પાંચે રોટલીને વણી અને તૈયાર કરી લીધી છે. તો તમે આ મઠરીને 4 રોટલી કે પછી 5 રોટલીને મેળવીને બનાવશો તો એકદમ સરસ બનશે અને એકદમ લેયરવાળી બનશે. તો હવે આપણે એક રોટલીની ઉપર આપણે જે પેસ્ટ બનાવી એ લગાવીએ, થોડો એની ઉપર લોટ આવી રીતે છાંટવાનો. ત્યાર પછી બીજી રોટલીને મૂકવાની અને એની ઉપર પણ પેસ્ટ લગાવવાની અને થોડો એની ઉપર કોરો લોટ છાંટી દેવાનો. એમ કરતાં જઈ અને આપણે પાંચે રોટલીની લેયર આની ઉપર કરી દેવાની છે. તો જુઓ, છેલ્લી રોટલી પણ હું મૂકું છું આની ઉપર. તો બસ આવી જ રીતે પાંચે પાંચ રોટલીઓને ભેગી કરી અને પછી એને ફરીથી દબાવી લેવાની અને એકદમ જોડી લેવાની આવી રીતે કરીને. થોડું એને વેલણથી ચલાવી અને વણી લઈશું એટલે થોડી વધારે પડતી મસ્ત બની જશે. આ જુઓ, એકદમ મસ્ત એવી આપણી પાંચે રોટલીઓ ભેગી થઈ અને તૈયાર થઈ જાય. પછી આપણે એક બાજુથી ધીમે ધીમે કરી અને એને આ રીતે વાળવાનું છે અને આ પાંચે રોટલીઓનો ભેગો આપણે આવી રીતે રોલ બનાવવાનો. તો રોલ પણ તમારે એકદમ ટાઈટ બનાવવાનો છે અને વચ્ચેથી ખુલી ના જાય એના માટે થોડું થોડું કરી પાણી લગાવતા જઈ અને એકદમ ટાઈટ રોલ બનાવી લેવાનો. જો રોલ બનાવશો એ થોડો ઢીલો બનશે તો તમારી જે લેયર્સ છે એ જ્યારે તમે પૂરી વણશો ત્યારે ખુલવા લાગશે, એટલે એકદમ ટાઈટ રોલ બનાવી અને તૈયાર કરી લેવાનો. ત્યાર પછી આ રોલને આપણે ચપ્પુ લઈ અને કાપવાનો છે. તો તમારે મઠરીની સાઇઝ જેટલી પણ જોઈતી હોય એ પ્રમાણે તમે આને કાપી લેજો આવી રીતે. તો હું અહીંયા અડધો અડધો ઇંચ કે પછી એક એક ઇંચ જેટલા ટુકડાઓ કરીને કાપી લઈશ. આ જુઓ, એકદમ આપણે જે મઠરી બનાવીએ એ મીડિયમ સાઇઝની બનશે.
એમ કરતાં જઈ અને આખા એ રોલને મેં કાપી અને તૈયાર કરી લીધો છે. હવે એક ટુકડાને હાથમાં લઈ અને બે હાથની વચ્ચે આવી રીતે ચપટો કરી લેવાનો. તો પછી બધી જ આપણે જે મઠરી તોડી એને આવી રીતે ચપટા કરી લેવાના પહેલાં. ત્યાર પછી એને થોડું થોડું વેલણથી વણી અને એને પૂરીની જેમ તૈયાર કરી લેવાનું. તો આ મઠરીને તમારે ના તો વધારે જાડી કે ના તો વધારે પાતળી કરવાની, મીડિયમ સાઇઝની બધી જ મઠરી વણી અને તૈયાર કરી લેવાની છે. આ જુઓ, બસ આવી જ રીતે જ્યારે તમે આને તેલમાં ફ્રાય કરશો તો આની લેયર છે એકદમ ચોખ્ખી દેખાવા લાગશે. તો બસ આવી જ રીતે મેં બધી જ મઠરીને વણી અને તૈયાર કરી લીધી છે. તો ચાલો પછી આપણે મઠરીને ફ્રાય કરવાની પ્રોસેસ પર જઈએ. તો મઠરીને ફ્રાય કરવા માટે કઢાઈની અંદર તેલ લેવાનું અને તેલને આપણે મીડિયમ ગેસની ઉપર ગરમ કરવાનું છે. જ્યારે તેલ ગરમ થઈ જાય પછી આ રીતે ટુકડો નાખી અને ચેક કરી લેવાનો. તો તેલ આપણું વધારે પડતું ગરમ ના હોવું જોઈએ, એકદમ મીડિયમ ગરમ હોવું જોઈએ. ધીમા ગેસ ઉપર આપણે તેલને મીડિયમ ગરમ કરી લીધું છે. તો હવે આપણે એક એક કરી અને બધી જ મઠરીને તેલની અંદર એડ કરીએ. તો મઠરી જેટલી પણ આવે એટલી આપણે આની અંદર એડ કરવાની છે. તો મઠરી આપણે ફૂલાવવાની નથી, એટલે થોડી વધારે પડતી નાખશો તો પણ ચાલશે. તો બધી જ મઠરીને નાખ્યા પછી તરત જ એને હલાવવાની નથી. એકાદ મિનિટ પછી એને આવી રીતે ઝારાની હેલ્પથી થોડી થોડી દબાવતા જઈ અને ફ્રાય કરવાની. તો મઠરીને તમે જેટલી પણ ધીમા ગેસ ઉપર ફ્રાય કરશો એટલી એ અંદર સુધી મસ્ત શેકાશે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો અલટ પલટ કરતા જઈ અને મઠરીને આપણે ફ્રાય કરી લઈએ. તો મઠરીને ફ્રાય કરતાં 8થી 10 મિનિટ જેવો ટાઈમ લાગી શકે છે, કેમ કે આપણે જેટલી પણ આને ધીમા ગેસ ઉપર શેકીશું એટલી જ એકદમ ક્રિસ્પી અને એકદમ મસ્ત મઠરી બનીને તૈયાર થઈ જશે. 8થી 10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે મઠરીને ફ્રાય કરતાં અને આપણી મઠરી એકદમ ક્રિસ્પી થઈ અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને કાઢી લઈએ. તો બસ આવી જ રીતે કરી અને આપણે જેટલી પણ મઠરી બનાવી છે એ બધી ફ્રાય કરી અને તૈયાર કરી લેવાની. તો અહીંયા મેં પહેલી બેચની મઠરી બનાવી અને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, એના કલરથી જ તમને ખ્યાલ આવી જશે કે મઠરી કેટલી મસ્ત બની છે. એકદમ ક્રિસ્પી અને એકદમ એનો કલર છે એ તમે જોઈને જ ખ્યાલ આવતો જ હશે ફ્રેન્ડ્સ. તો ચાલો પછી આપણે બીજી બેચની પણ મઠરી ફ્રાય કરી અને તૈયાર કરી લીધી. તો એમ કરતાં જઈ અને આપણે બધી જ મઠરીને બનાવી અને તૈયાર કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે મઠરીને એકવાર બનાવી અને ટ્રાય જરૂરથી કરજો. મેથીથી તમે ઘણીવાર બનાવી અને ટ્રાય કર્યો જ હશે, પરંતુ હા, વટાણા નાખીને પણ એકવાર બનાવી જોજો, એકદમ સોફ્ટ બનશે અને લાંબા ટાઈમ સુધી એ સોફ્ટ પણ રહેશે અને એકદમ ક્રિસ્પી બની રહેશે. તો ચાલો પછી આપણી બધી જ મઠરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલી મઠરી છે એ ક્રિસ્પી બની છે. છે ને ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત રેસીપી.
એકદમ નવા સ્વાદ સાથે અને એકદમ ક્રિસ્પી આ નાસ્તો તમે ઘરે બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. આ નાસ્તાને તમે એકવાર બનાવી અને 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ પણ એ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી રેસીપી? રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટ કરીને બતાવજો અને હા, તમે આ ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો.